હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવા જઈ રહી છું મુંબઈનું ફેમસ રગડા પેટીસ. તો ચાલો, પેટીસ બનાવવા માટે આપણને કઈ કઈ વસ્તુની જરૂર પડશે? બાફેલા બટેટા, લીલી મરચી, અદરક લસણની પેસ્ટ, હળદર, ચાટ મસાલા, એક વાટકી મિક્સરમાં ક્રશ કરીને પૌહા લીધા છે, કોથમીર, મીઠું. તો ચાલો હવે આપણે બટેટાને સ્મેશ કરી લઈએ છીએ. હવે આપણે આ બટેટા સ્મેશ કરી લીધા છે. હવે એમાં આપણે એક વાટકી જે ક્રશ કરેલા પૌવા છે એ આમાં આપણે નાખીશું.
Animals. God God has needs.
પછી છે આદુ લસણ મરચીની Paste.
At home.
હા,
જેટલું આપણને તીખું જોઈએ એ પ્રમાણે આપણે લીલા મરચાં લેવાના.
Why? કરો ને ને કરાવું છું ને દીકો,
કયા છે? દેખાડો.
પછી નાની ચમચી હળદર, ચાટ
કયા છે?
એનો મતલબ ખબર છે?
મસાલા. ચાટ મસાલા નાખો તો પેટીસની ટેસ્ટ બહુ જ સરસ લાગે.
Why can't we?
નથી.
હું તને કરાવું છું, તું તો નહીં કરાવું, હું તને બોલીને કરાવું છું ને.
અને ઝીણી સમારેલી આ કોથમીર છે.
તો પેલા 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 પેન્સિલ
અને ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લેશું.
શું કરાવો તમે? આ કરો છો કે આ કરો?
પેલું.
તો ચાલો હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. આ રેડી થઈ ગઈ છે પેટીસ. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. શેલો ફ્રાય કરવાની છે આપણે. હવે આપણે એક એક કરીને એવી રીતે અંદર મૂકી દઈશું. આમ છૂટી છૂટી જ મૂકવાની. જ્યાં સુધી આપણી આ પેટીસ શેલો ફ્રાય થાય છે તો ત્યાં સુધી આપણે રગડો બનાવી લઈએ. કઢાઈમાં આપણે તેલ લેશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી આમાં જીરું નાખશું. એક ચમચી લીલા મરચાં અદરક લસણની પેસ્ટ નાખશું. એક ચમચી હળદર, બે ચમચી લાલ મસાલા, એક ચમચી ધાણા જીરા પાવડર. આ છે સફેદ વાટાણા, એમાં આપણે એને વાફી લીધા છે. હવે એ આપણે એક બાઉલમાં નાખી દઈશું. મિક્સ કરી લેવાનું વ્યવસ્થિત. એક નાની ચમચી ચાટ મસાલા અને સ્વાદાનુસાર આપણે મીઠું નાખીશું.
એક ચમચી ગરમ મસાલા આપણે નાખશું. આ રગડો થોડો ઘાટો કરવા માટે આપણે બાફેલા બટેટા લેવાના એક, એ આપણે આમ ખમણી લેવાના એમાં, એનાથી ટેસ્ટ સારું આવશે. ચાલો, હવે આ પેટીસ આપણે શેકાઈ ગઈ છે, બંને સાઈડથી બ્રાઉનિશ થઈ ગઈ છે. હવે આપણે એમાં કોથમીર નાખીશું. આ રગડો આપણને જેટલું પતલું દેખાય છે એટલું જ પતલું રાખવાનું છે, કારણ કે ઠંડુ થાય પછી આ રગડો ઓટોમેટિક ઘાટું થઈ જશે. ચાલો, હવે આપણે આ ઉતારી લઈએ. ચાલો, રગડા પેટીસની પેટીસ આપણી રેડી છે. હવે આપણને આ પેટીસ સર્વ કરવા માટે આપણને જોશે ઝીણી સેવ, લીલી ચટણી કોથમીર મરચાંની અને લસણની ચટણી અને કોથમીર, અને આપણે આ બનાવેલી પેટીસ છે અને રગડો. તો ચાલો, હવે ડીશમાં આપણે રગડો લઈ લઈએ. એમાં આપણે બે પેટીસ મૂકીશું, એની ઉપર પાછો રગડો મૂકવાનો. હવે આપણે ગ્રીન ચટણી, પછી લસણની ચટણી, પછી સેવ અને ઝીણી કોથમીર સમારેલી. મુંબઈની ફેમસ રગડા પેટીસ ખાવા માટે રેડી છે.